નમસ્કાર મિત્રો, આજે આપણે સીધું ને સટમાં નરેન્દ્ર મોદી હારી ગયા પછી, વડાપ્રધાન બન્યા પછી ઇમરજન્સીના ઘૂઘરે કેમ રમવા માંડ્યા એની વાત કરવાના છીએ અને આપણે તથ્યો અને સત્યો સાથે વાત કરવાના છીએ, એટલે છેલ્લે સુધી તમારે આપણો આ એપિસોડ જોવો પડશે. અને આપને એ ગમે તો સૌથી વધુ શેર કરશો અને લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે ટકોરાબંધ સત્ય સાંભળવું હોય, વિશ્લેષણ સાંભળવું હોય, દિમાગના કમાડ બંધ ન રાખ્યા હોય તો આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી પડે. તો વાત ઇમરજન્સીની, પચાસ વર્ષ પહેલા પચીસ જૂન ઓગણીસો ને પંચોતેર ની રાતે પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીએ બંધારણીય જોગવાઈઓ મુજબ, બંધારણમાં રહેલી જોગવાઈઓ મુજબ ઇમરજન્સીની જાહેરાત કરી. એને રાષ્ટ્રપતિએ અસેન્ટ આપી, મંજૂરી આપી અને લોકસભાના ચારસો જેટલા સભ્યો અને રાજ્યસભાના દોઢસો કરતા વધારે સભ્યોએ એમની ઇમરજન્સીને ટેકો આપ્યો. હવે આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એ એમના પુરોગામી જે અગાઉના જે રાષ્ટ્રપતિ રહ્યા ફખરુદ્દીન અલી અહેમદ, એમણે જે બાબતમાં મંજૂરી આપી એને અભિભાષણમાં લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકમાં એમણે કરેલા અભિભાષણમાં વખોડે છે. ગઈકાલે સ્પીકરે, સામાન્ય રીતે સ્પીકર એ નિષ્પક્ષ હોય, પણ એમણે પણ ઇમરજન્સીના ઘૂઘરે રમવા માંડ્યું. નરેન્દ્ર મોદીએ ઘૂઘરો બધાને આપ્યો છે. કારણ એવું છે કે વર્તમાન જે સમસ્યાઓ છે, નીટ અને નેટના જે પેપરો લીક થાય છે, એના કૌભાંડો થાય છે, અબજોની કટકી કરનારા એના છે ને કારસા કરનારા લોકો એ સત્તા પક્ષની સાથે જ જોડાયેલા છે અને લાખો વિદ્યાર્થીઓ જિંદગી સાથે ચેડા થઈ રહ્યા છે. દર વર્ષે બબ્બે કરોડ સરકારી નોકરીઓ નરેન્દ્ર મોદી સત્તામાં આવીને આપવાના હતા, એ ગાજર લટકેલું જ છે હજુ તો. એમણે આપેલા વચનો એ બધા ફોક થઈ ગયા છે અને ગમે તે બાબતોને ડાયવર્ઝન આપી દેવામાં આવે છે. અને એટલે જ એમણે અત્યારે જે પ્રશ્નો છે, મોંઘવારી છે, ચીન આપણી સરહદોમાં ઘૂસી આવ્યું છે એવું ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય તાપીર ગાઓ કે ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, જે ઇમરજન્સીની વિરુદ્ધમાં લડનારા હીરો હતા, એ પોતે પણ કહે છે, પણ નરેન્દ્ર મોદી એ બાબતમાં ચર્ચા કરવા તૈયાર નથી. અમે ઇમરજન્સીના વિરોધી રહ્યા. વિદ્યાર્થી કાળમાં સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ભણતા હતા ત્યારે અમે કોલેજ મેગના એડિટર હતા અને અમારા head of the department Professor Bababhai Patel ઓગણીસ ઓગણીસ મહિના સુધી વડોદરાની સેન્ટ્રલ જેલમાં હતા અને એમને મળીને અમે સતત ઇમરજન્સીની વિરુદ્ધના પ્રચારમાં જોડાયેલા હતા. છતાં અમે કોઈ પુસ્તક લખીને સંઘર્ષમાં ગુજરાત પ્રકાશિત કરાવીને ઇમરજન્સીના અમે હીરો હતા એવો દાવો નથી કર્યો. કોણે કર્યો એ તમને ખ્યાલ છે. અને આજકાલ ગોદી મીડિયામાં એ પુસ્તકને આધારે અથવા તો એમના લાભાર્થીઓને આધારે નરેન્દ્ર મોદી એ જાણે કે ઇમરજન્સીની વિરુદ્ધમાં એક મહાન યોદ્ધા તરીકે કામ કર્યું હોય એવા દાવાઓ કરે છે. સુબ્રમણ્ય સ્વામી એ ઇમરજન્સીની વિરુદ્ધમાં મકરંદ દેસાઈ સહિતના જે નેતાઓ હતા એ દેશમાં અને વિદેશમાં પ્રભાવીપણે પ્રચાર કરતા રહ્યા અને ડોક્ટર સ્વામીમાં અનેક ખામીઓ હશે એમ તમે કહી શકો. એ મિસાઇલ એવી છે કે જે ગમે તે બાજુ ફૂટે, પણ બધાએ સ્વીકારવું પડે કે જનસંઘના મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે એમણે એ વખતે જે ભૂમિકા ભજવી હતી એ ઇમરજન્સી વિરોધી લડતના એ હીરો હતા. અને એમણે આ વખતે જ્યારે નરેન્દ્ર મોદીએ આ ઇમરજન્સીનો ઉપાડો લીધો છે, લોકસભાના અઢારમી લોકસભાના પહેલા અધિવેશનમાં પહેલા દિવસે જ, ત્યારે સુબ્રમણ્યમ સ્વામીએ જે ઇન્ટરવ્યુ આપ્યા છે, જે ટ્વીટ કર્યા છે, એની વાતથી શરૂઆત કરીએ. સુબ્રમણ્યમ સ્વામીને અપની પોસ્ટ એટલે એક્સ ઉપર, ટ્વિટર ઉપર લખ્યું, मोदी ने आपातकाल के खिलाफ लड़ाई में कोई भूमिका नहीं निभाई। वे गुजरात में आरएसएस के प्रचारक थे, जहां बाबूभाई के नेतृत्व वाली जनता मोर्चा की गुजरात सरकार के कारण अधिकांश समय आपातकाल नहीं था। उन्होंने कहा कि मोदी की एक बुरी आदत है, जब उन्हें कोई श्रेय नहीं मिलता तो वे उसका श्रेय लेने की कोशिश करते हैं। બહુ સ્વાવલંબી છે મોદી, એવું આપણે અનેકવાર કહીએ છીએ. પણ શ્રીમતી ગાંધી બાર જૂન ઓગણીસો ને પંચોતેર અલ્હાબાદ હાઈકોર્ટના ચુકાદાને પગલે વડાપ્રધાન પદ માટે ગેરલાયક ઠર્યા હતા અને એ રાજીનામું આપવાના હતા. પરંતુ એ વખતે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી, કોંગ્રેસી મુખ્યમંત્રી સિદ્ધાર્થ શંકર રે, જે બેરિસ્ટર પણ હતા, અને બીજી જે એમની કોટરી હતી, એ લોકોએ શ્રીમતી ગાંધી રાજીનામું આપવા માટે તૈયાર હતા ત્યારે એમને વાર્યા અને સુપ્રીમ કોર્ટમાં જવાની સલાહ આપી. સુપ્રીમ કોર્ટમાંથી એમને રક્ષણ મળ્યું, અમુક શરતો લાદવામાં આવી, પણ એ વડાપ્રધાન તરીકે ચાલુ રહ્યા સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ. અને પચીસ જૂન ઓગણીસો ને પંચોતેર ના રોજ રામલીલા મેદાન પર લોકનાયક જયપ્રકાશ નારાયણ સહિતના જે નેતાઓ હતા વિપક્ષના અને જેપીએ એ વખતે આર્મીને અને પોલીસને એલાન કર્યું હતું કે તમારે સરકારના આદેશોની અવગણના કરવી જોઈએ. આ એમનું ભાષણ એ આખું વાંચવામાં આવે તો ખ્યાલ આવે કે લશ્કરને બળવો કરવા માટે, પ્રેરવા માટે આ છે ને એ સભા જ્યારે થતી હોય ને લોકનાયક જયપ્રકાશ નારાયણ ત્યાં ભાષણ કરતા હોય આ રીતે, અને સરકાર જે છે એની સામે એવું કે કે પોલીસ અને લશ્કરે એમના આદેશો માનવા નહીં, તો પછી ઇન્દિરા ગાંધીએ રાજીનામું આપી દેવું એવી એમની અપેક્ષા હતી. મને લાગે છે કે એમણે એ વખતે ઇમરજન્સી લાદવાનું પગલું ભર્યું અને પછી જે અત્યાચારો થયા, ઇમરજન્સીને નામે જે અત્યાચારો થયા, એમાં એમના રાજકીય વારસ ગણાય એવા જે સંજય ગાંધી હતા, એમના પુત્ર, નાના પુત્ર, એમણે અને એમની સાથેના જે એમની ટોળકી હતી એ લોકોએ જે અત્યાચારો કર્યા એ અત્યાચારો પણ આપણે વખોડીએ છીએ. વિપક્ષના નેતાઓને જેલમાં ઠાંસી દેવામાં આવ્યા એને પણ આપણે વખોડીએ છીએ. આપણે અગાઉના એક એપિસોડમાં કહી ગયા છીએ, દસ્તાવેજી રીતે આપણે જણાવી ગયા છીએ કે આરએસએસ ના સરસંઘચાલક એ વખતે બાળા સાહેબ દેવરસ એમની ધરપકડ કરવામાં આવી હતી, સંઘ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો અને યરવડા જેલમાંથી એમણે જે પત્રો લખ્યા હતા એની અંદર શ્રીમતી ગાંધીને અભિનંદન આપ્યા હતા. એમને સુપ્રીમ કોર્ટમાંથી જે રાહત મળી એ રાહતને પણ એમણે બિરદાવી હતી અને એમણે ઇમરજન્સી નો જે એ વખતે જે કાર્યક્રમ હતો એને સમર્થન આપવા માટે ના પત્રો પણ લખ્યા હતા. આરએસએસ આરએસએસ ના સુપ્રીમોએ ઇમરજન્સીને ટેકો આપ્યો હતો. આ દસ્તાવેજી બાબત છે અને એ બાબત એ મહારાષ્ટ્ર વિધાનસભાના રેકોર્ડ ઉપર પણ છે, કારણ કે યરવડા જેલમાંથી એમણે પત્રો લખ્યા હતા જે પુણેમાં છે. આ બધી ઘટનાઓ આપણે જાણીએ છીએ. નરેન્દ્ર મોદીની ભૂમિકા શું હતી એ વિશે ડોક્ટર સ્વામી વધારે જાણે છે, કારણ કે એ એમનાથી પરિચિત હતા. પણ અત્યારે નરેન્દ્ર મોદી પાસે કોઈ મુદ્દા નથી, બહુમતી મળી નથી. મુસ્લિમોની વિરુદ્ધમાં જે રોકવાનું કામ એમણે બે હજાર ચોવીસની ચૂંટણીના પ્રચારમાં કર્યું અને ભગવાન શ્રી રામના નામે પણ વોટ વટાવી ખાવાની કોશિશ કરી અને છતાં એમને ચારસો બેઠકો મળવાની જે અપેક્ષા હતી એને બદલે બસો ને ચાલીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને અને બસો ને સત્તાણું બેઠકો આખા એનડીએને મળી એમ કહીએ તો ચાલે. આવા સંજોગોમાં એ પ્રજાનું ધ્યાન અન્યત્ર ડાયવર્ટ કરવા માંગે છે, એટલે રોજે રોજ ઇમરજન્સીને નામે એ વાતો કરે છે. પરંતુ નરેન્દ્ર મોદી કોના ટેકે ઇમરજન્સીની વાતો કરે છે? જે લોકો ઇમરજન્સીના સમર્થકો હતા, જે લોકો ઇમરજન્સીના અત્યાચારોના કેન્દ્ર સ્થાને હતા, એ જ લોકો આજે ભારતીય જનતા પાર્ટીના નેતા અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પક્ષમાં છે અથવા તો એમના પરિવારજનો છે એમના પક્ષમાં. તમને મેં પહેલું નામ જે દીધું સંજય ગાંધીનું, સંજય ગાંધીના પત્ની મેનકા ગાંધી અને એમના પુત્ર ફિરોઝ વરુણ ગાંધી એ ભારતીય જનતા પાર્ટીમાં છે. મેનકા ગાંધી તો મોદી સરકારમાં, પહેલી સરકારમાં મિનિસ્ટર પણ હતા. આ વખતે એ હારી ગયા ચૂંટણી સુલતાનપુરમાંથી અને ફિરોઝ વરુણ ગાંધી એ નરેન્દ્ર મોદીની સરકારની ટીકા કરવા બદલ એમને ટિકિટ પણ આપવામાં આવી નહીં, છતાં હજુ એ ભારતીય જનતા પાર્ટીમાં છે. જે અત્યાચારો જેએનયુમાં થયા, મેનકા ગાંધી ત્યાં સર્ટિફિકેટ કોર્સ કરતા હતા અને એ વખતે એમણે જેએનયુના લીડરોને મરાવ્યા હતા, એમને માર ખવડાવ્યો હતો પોલીસ બોલાવીને. એ મેનકા ગાંધી એ ભારતીય જનતા પાર્ટીમાં છે. આપણે આગળ વાત કરીએ. એ વખતે શ્રીમતી ઇન્દિરા ગાંધીના પ્રપોગંડા મિનિસ્ટર જે હતા એ વિદ્યાચરણ શુક્લ, મધ્યપ્રદેશના એ ચીફ મિનિસ્ટર પણ રહેલા, પણ કેન્દ્રમાં શ્રીમતી ગાંધીના ઇમરજન્સીના એ વખતે પ્રપોગંડા મિનિસ્ટર હતા, એટલે કે માહિતી અને પ્રસારણ ખાતાના મિનિસ્ટર હતા. એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા અને મૃત્યુ પહેલા એ ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર ચૂંટણી લડ્યા હતા અને હાર્યા હતા. આ વિદ્યાચરણ શુક્લની વાત થઈ. આવા તો અનેક ઉદાહરણો આપણે આપી શકીએ એમ છીએ. એટલે જે લોકો ઇમરજન્સીના સમર્થકો હતા અને સૌથી મોટો સમર્થક અને જેને પ્રમોશન મળ્યું ઇમરજન્સીમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તરીકે, સંજય ગાંધીના ખાસમ ખાસ તરીકે જે વીપી સિંહ એ નિયુક્ત થયા હતા, એ વીપી સિંહને કેન્દ્રમાં પણ જ્યારે પ્રમોશન મળ્યું હતું, એ વીપી સિંહને એ વીપી સિંહની સરકારને એટી નાઇનની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ટેકો આપ્યો, અને તમને ખ્યાલ હશે એ વખતે જમ્મુ કાશ્મીરમાં પંડિતોની હિજરત થઈ, એ મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટીએ ટેકો પાછો નહોતો ખેંચ્યો, પરંતુ સોમનાથથી અયોધ્યા સુધીની લાલકૃષ્ણ અડવાણીની રથયાત્રા એ સમસ્તીપુર બિહારમાં જ્યારે પહોંચી અને લાલુ પ્રસાદ યાદવ મુખ્યમંત્રી હતા અને એમણે એની એમની અટક કરી, એમની ધરપકડ કરી, એટલે એના વિરોધમાં એ વખતે ભારતીય જનતા પાર્ટીએ ટેકો પાછો ખેંચ્યો હતો. કાશ્મીરી પંડિતોને એના ઉપર અત્યાચાર થયા અને એમણે હિજરત કરવી પડી, એ મુદ્દે ભારતીય જનતા પાર્ટીએ વીપી સિંહની સરકારને ટેકો પાછો નહોતો ખેંચ્યો. એટલે કે ઇમરજન્સીમાં જે માણસે પ્રમોશન મેળવ્યા હતા કોંગ્રેસમાં, એ માણસને ભારતીય જનતા પાર્ટીના ટેકાથી વડાપ્રધાન બનાવવામાં આવ્યો હતો. અને જયપ્રકાશ નારાયણે એક વખત વીપી સિંહને માટે સ્પાઇનલેસ ક્રીચર એવો શબ્દ પ્રયોગ કર્યો હતો, કરોડરજ્જુ વગરનો માણસ. અને એ આખો વિવાદ જે થયેલો એના અમે સાક્ષી એટલા માટે છીએ કે અમારા જન્મભૂમિ ન્યૂઝપેપર્સના ચીફ એડિટર હરીન્દ્ર દવેએ આને વિશે લખ્યું હતું અને એમણે અધિકૃત રીતે દસ્તાવેજો પણ પૂરા પાડ્યા હતા. એટલે આવા લોકોને ભારતીય જનતા પાર્ટીએ ટેકો આપ્યો. પહેલા તો ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થાના વડાએ કટોકટીને ટેકો આપ્યો હતો, ઇમરજન્સીને ટેકો આપ્યો હતો. એના કાર્યક્રમોમાં તમે અમારી ઉપરની અમારો પ્રતિબંધ ઉઠાવી લ્યો તો અમે અમારા કાર્યકર્તો, સ્વયંસેવકો એ ઇમરજન્સી દરમિયાન રાષ્ટ્ર નિર્માણ માટે આપના કાર્યક્રમ, એટલે એ વખતે ટ્વેન્ટી પોઈન્ટ ફાઈવ પોઈન્ટ જે કંઈ હતા એના માટે કામ કરશે એવું લિખિતમાં બાળા સાહેબ દેવરસે લખ્યું હતું ઇન્દિરા ગાંધીને. ઇન્દિરા ગાંધીએ એમને મળવાનો સાફ ઇનકાર કરી લીધો હતો. એ વખતે આઈબીના જે ચીફ હતા એમણે પણ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે આરએસએસ સપોર્ટેડ ઇમરજન્સી. આ પચાસ વર્ષ પહેલાનો ઇતિહાસ અત્યારે ભારતીય જનતા પાર્ટી વાળા નવી પેઢીને વિકૃત સ્વરૂપે મૂકવા માંગે છે અને એમના પાપ ધોવા માંગે છે. આ હકીકત છે. ડોક્ટર સ્વામીએ ધ હિન્દુ અને ફ્રન્ટ લાઇનમાં બે હજારની સાલમાં બહુ સ્પષ્ટપણે જે લેખો લખ્યા હતા એની અંદર બહુ એ વખતે એમણે લખ્યું હતું કે R S S has supported emergency, Vajpayee has supported emergency, Vajpayee has written apology letter, Deoras has written apology letters. આ હકીકત હું કહી રહ્યો છું. અને અત્યારે મોદીજી શું કરી રહ્યા છે? મોદીજી કોના ટેકે આ ઇમરજન્સી વિરુદ્ધનો ઘૂઘરો રમી રહ્યા છે કે રમાડી રહ્યા છે? ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ ધનખડ એ કોંગ્રેસી મૂળ આમ તો, પછી જનતા દળિયા અને પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. આ કોંગ્રેસી ગોત્રના લોકો એ નરેન્દ્ર મોદીની પાર્ટીમાં જે લોકો છે એને એને સાથે લઈને નરેન્દ્ર મોદી ઇમરજન્સી નો ઘૂઘરો રમાડી રહ્યા છે, આખા દેશમાં એનો પ્રચાર કરી રહ્યા છે લોકસભાની અંદર. જ્યારે આ દેશની જ્વલંત સમસ્યાઓની વાત કરવાની હોય ત્યારે એ ઇમરજન્સીની વાતો કરે છે. અને બીજું, રાષ્ટ્રપતિ મુર્મુએ જે અભિભાષણ વાંચ્યું એ મોદી સરકાર લખીને આપે છે. અને તમને ખ્યાલ હશે કે પ્રણવદા જ્યારે રાષ્ટ્રપતિ હતા, ડોક્ટર મનમોહન સિંહની સરકાર હતી, ત્યારે મનમોહન સિંહની સરકાર એમને જે ભાષણ લખીને આપતી હતી એ ભાષણ વાંચવાનું એમણે રહેતું હતું. અને જ્યારે નરેન્દ્ર મોદીની સરકાર આવી ત્યારે પ્રણવદાએ નરેન્દ્ર મોદીની સરકારના નું ભાષણ વાંચવાનું રે, એ બાબત આપણે બહુ સ્પષ્ટપણે જાણીએ છીએ, કારણ કે સરકાર લખીને આપે છે. અને કોઈ રાષ્ટ્રપતિએ એમાંનો કોઈ મુદ્દો એને એમ લાગે કે આ બરાબર નથી, એ પોતે વાંચે તો એ સરકારને મોકલાવે પાછો, પણ સરકાર જો એ મુદ્દાને પાછો એ રજૂ કરી દે ના કે અમે આમ જ રાખવા માંગીએ છીએ, તો રાષ્ટ્રપતિએ એ એ રીતે જ વાંચવું પડે. આવા સંજોગો છે. એટલે આ દ્રૌપદી મુર્મુજીએ જે ભાષણ અભિભાષણ વાંચ્યું એમાં ઇમરજન્સીનો જે ઉલ્લેખ કર્યો એ મોદી સરકારે લખી આપેલું અભિભાષણ એ વાંચી રહ્યા હતા. અને આ બધા જાણે છે કે આ રીતે જ અભિભાષણ થાય છે. બીજું, કોંગ્રેસીઓની ભરતી ભારતીય જનતા પાર્ટીમાં કરી અને એ બધા જ કોંગ્રેસીઓ ઇમરજન્સીના ટેકેદાર હતા. શિવસેના મહારાષ્ટ્રની બાળા સાહેબ ઠાકરે, અત્યારે એકનાથ શિંદે ત્યાં આગળ સત્તાવાર શિવસેનાના વડા છે, એ પેલા એ મુખ્યમંત્રી છે, અને એ બાળા સાહેબ ઠાકરે એ ઇમરજન્સીના ટેકેદાર હતા. શિવસેનાના સુપ્રીમો એ ઇમરજન્સીના ટેકેદાર હતા. નરેન્દ્ર મોદી કોના ટેકે આ ઇમરજન્સીનો ઘૂઘરો રમાડી રહ્યા છે એની મારે આજે વાત કરવી છે. હેમંત બિસ્વા શર્મા આખી જિંદગી એણે છે ને કોંગ્રેસમાં ગાળી. પંદર વર્ષ સુધી તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારમાં એ જ્યારે રહ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીએ બુકલેટો છાપીને સૌથી ભ્રષ્ટ મિનિસ્ટર એમ એમને સંબોધતા હતા. એ હેમંત બિસ્વા શર્મા અત્યારે નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી છે, ભારતીય જનતા પાર્ટીના મેન ફ્રાઈડે છે. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેન સિંહ, મણિપુરમાં આટલો અત્યાચાર થયો, એક વર્ષથી મણિપુર સળગે છે. હમણાં સરસંઘ ચાલકજી ડોક્ટર મોહન ભાગવતે એક વર્ષથી મણિપુર સળગે છે એનો ઉલ્લેખ પણ કર્યો. એમણે શું કર્યું એ પણ પાછો પ્રશ્ન તો થાય જ, પણ બિરેન સિંહ એક વર્ષથી અશાંત એવા મણિપુર અને જ્યાં મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવી, અને આવા તો અનેક વિડીયો છે એમ પાછું બિરેન સિંહ કે, તો એ બિરેન સિંહને ત્યાંથી હટાવવાની હિંમત નરેન્દ્ર મોદીમાં નથી. આ બિરેન સિંહ પણ કોંગ્રેસમાં હતા, ઇમરજન્સીના ટેકેદાર રહ્યા છે. ત્રિપુરાના મુખ્યમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીના મૂળ ગોત્રના મુખ્યમંત્રીને હટાવીને નરેન્દ્ર મોદીએ માણિક સાહા નામના કોંગ્રેસીને મૂક્યા. આ કોંગ્રેસીઓના ટેકે નરેન્દ્ર મોદી ઇમરજન્સીનો ઘૂઘરો રમી રહ્યા છે. અરુણાચલ પ્રદેશમાં જે પેમા ખાંડુ છે મુખ્યમંત્રી, એ કોંગ્રેસી આખો, એટલે કોંગ્રેસની આખી સરકાર એને સાગમટે એમણે પક્ષપલટો કરાવીને એ છે ને ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી અને હવે ભારતીય જનતા પાર્ટી ત્યાં રાજ કરે છે. અને આ ભાઈ પણ કોંગ્રેસી છે અને આ બધા કોંગ્રેસના ટેકેદારો, એ ઇમરજન્સીના ટેકેદારો એ હવે છે ને ઇમરજન્સીનો વિરોધ કરી રહ્યા છે. માધવરાવ સિંધિયા, રાજમાતા સિંધિયા જે ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક ઉપાધ્યક્ષ હતા અને જે ક્યારેક ઇન્દિરા ગાંધીના સખી હતા અને કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, ઓગણીસો ને સડસઠમાં એમણે કોંગ્રેસ છોડી અને સ્વતંત્ર પક્ષ અને જનસંઘ આ બે ની ટિકિટ ઉપર એ ચૂંટણી લડ્યા હતા, બંનેમાં જીત્યા હતા મધ્યપ્રદેશમાંથી. સંવિત સરકારોનો જે યુગ હતો એનો, એના વિશે આપણે અગાઉ ક્યારેક વાત કરેલી છે. પણ એમના પુત્ર માધવરાવ સિંધિયા એ કોંગ્રેસમાં જ હતા. જ્યોતિરાદિત્ય સિંધિયા એમના ગ્રેન્ડસન એ પણ કોંગ્રેસમાં હતા. હજુ હમણાં સુધી આ ઇમરજન્સીના ટેકેદારો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે અને ઇમરજન્સીના ઘૂઘરે રમે છે. અશોક ચવ્હાણ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી રહેલા કૌભાંડ પુરુષ, જે ભારતીય જનતા પાર્ટીમાં હમણાં જોડાયા અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ થયા, જે એમના પિતાશ્રી પણ એ પણ શંકરરાવ, ઘણી વખત સંકટરાવ કે, એ પણ કોંગ્રેસના અને ઇમરજન્સીના ટેકેદાર હતા, એ અત્યારે ઇમરજન્સીના ઘૂઘરે રમે છે. આપણે સંખ્યાબંધ લોકોના નામ લઈ શકીએ એમ છે. આ કિરણ રિજુજી રિજુજી એ ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં ગયેલા કોંગ્રેસી ગોત્રના ભાઈ છે અને એ પાછા નરેન્દ્રભાઈના પેલા ઇમરજન્સીના ઘૂઘરે રમે છે. અર્જુન મેઘવાલ આમ તો છે ને સનદી અધિકારી તરીકે રહ્યા રાજ્ય સરકારમાં રાજસ્થાનમાં, પણ એમના પિતરાઈ મદન ગોપાલ મેઘવાળ એ કોંગ્રેસના નેતા હતા અને એમને એમની ચાળ પકડીને એ આવ્યા અને એ પછી ત્યાં આઈએએસ તરીકે નોમિનેટ થયા. એ અત્યારે નરેન્દ્ર મોદીના મેન ફ્રાઈડે છે. એટલે આવા બધા, મારે તો આ આખી યાદી બહુ લાંબી છે મારી પાસે, આવા બધા લોકોના ટેકે જ્યારે ઇમરજન્સીની વાત કરવામાં આવે છે ત્યારે ખરેખર નરેન્દ્ર મોદી પાસે કોઈ મુદ્દા નથી એવું નહીં, પણ એમણે મુદ્દાઓ ડાયવર્ટ કરવા છે, મણિપુરની ચર્ચા નથી કરવી. બીજું કે ઇમરજન્સી માટે મૌન પડાય છે. અરે તમારા કરતા તો અટલ બિહારી વાજપેયી એને બે હાથે સલામ કરીએ એવા ભવ્ય રાજપુરુષ હતા. એમણે તો ક્યારેય ઇમરજન્સીના ટેકામાં, ઇમરજન્સીના વિરોધમાં લોકસભામાં મૌન પડાવ્યું નહીં. અને બીજું કે અત્યારે ચર્ચા એ છે ઇન્ડિયા બ્લોકની અંદર કે હવે પછી અમે ગોધરા વિશે પણ મૌન પાળવાની વાત કરાવીશું તો શું થશે? અથવા તો ધારો કે એટી ફોરના શીખ રમખાણો રાજીવ ગાંધીને એમાં ટાર્ગેટ કરવા માટે એ જો એના મુદ્દે આવશે ત્યારે કોંગ્રેસવાળાઓ પાસે બીજા કોઈ મુદ્દા હશે મોદીના મોદીને ટાર્ગેટ કરવા વાળા, તો શું થશે? આ સંસદ એ આવા ઇતિહાસને ખોટી રીતે ચૂંથવા માટે છે. બંધારણીય જે હોદ્દાઓ ઉપર બેઠેલી વ્યક્તિઓ છે અને શ્રીમતી ગાંધી, હું શ્રીમતી ગાંધીને જરૂર મળ્યો છું એક વખત, કારણ કે હું રિપોર્ટર હતો હિન્દુસ્તાન સમાચાર, જે આરએસએસની ન્યૂઝ એજન્સી હતી મુંબઈમાં, એના હિન્દી વિભાગમાં કામ કરતો હતો અને કબ રિપોર્ટર હતો ત્યારે એ ચિકમંગલુરથી ચૂંટણી લડી રહ્યા હતા, કારણ કે રાયબરેલી હારી ગયા હતા. ત્યારે એરપોર્ટ ઉપર કોઈ જુનિયર માણસને જ મોકલી દેવાય એટલે અમે છે ને જુનિયર માણસો, રાજન ચૌહાણ સમાચાર ભારતીમાંથી અને હું હિન્દુસ્તાન સમાચારમાંથી અને પીટીઆઈમાંથી લક્ષ્મણ, અમે ત્રણ જણા ઇન્દિરા ગાંધીને વન ટુ વન મળ્યા હતા. પણ ઇન્દિરા ગાંધીની એ ઇમરજન્સી દરમિયાન થયેલા અત્યાચારો એને વખોડતા રહ્યા છીએ, ઇમરજન્સીને વખોડતા રહ્યા છીએ, પરંતુ એ ઇમરજન્સી બંધારણીય રીતે જાહેર કરાયેલી હતી એ એટલી જ હકીકત છે. અને એ ઇન્દિરા ગાંધીએ એમના ઇમરજન્સીના ખલનાયક પુત્ર સંજય ગાંધી એ ચૂંટણી આપવાના પક્ષે નહોતા, છતાં એની ઉપરવટ જઈને ઇન્દિરા ગાંધીએ લોકસભાની ચૂંટણી આપીને આ દેશમાં લોકશાહીને બચાવી છે, લોકશાહીને જીવંત રાખી છે. અને એ પોતે જાણતા હતા કે હારી જશે, એમની પાસે રિપોર્ટ હતા, છતાં એમણે માર્ચ સિત્તોતેરમાં લોકસભાની ચૂંટણી કરાવી હતી. અને પછી અઢી ત્રણ વર્ષમાં જ, એટલે કે ઓગણીસો એસીમાં જ શ્રીમતી ગાંધી ફરીને સત્તામાં આવ્યા હતા, કારણ કે આ દેશની પ્રજાએ એમને ફરીને ચૂંટ્યા હતા. અને ત્યાર પછી વીસ વીસ વર્ષ સુધી આ દેશમાં કોંગ્રેસ એ રાજ કર્યું છે અને છતાં નરેન્દ્ર મોદીને અત્યારે આ ઇમરજન્સીના ઘૂઘરે રમવાનો એક ખેલ જાણે કે ચાલુ કર્યો છે, જેથી દેશનું ધ્યાન એ અન્યત્ર જે જ્વલંત સમસ્યાઓ છે એના ઉપર ન જાય એવી એમની ગણતરી છે. પણ નરેન્દ્ર મોદી આ બધું કરીને નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુના ટેકે તાનાશાહી તરફ આગળ વધી રહ્યા છે એવા સંકેતો અત્યારથી મળવા માંડ્યા છે. સ્પીકરે પણ આજે જે રીતે હુડ્ડાને હુટઆઉટ કર્યા એ જોતા લોકસભાની અંદર બેસો બેસો કહ્યું, એટલે એમણે એમનામાં કેટલી સંસ્કારિતા છે, હોદ્દાની ગરિમા કેટલી છે એ આપણે જોઈ શકીએ છીએ. અને એટલે જ કહું છું કે ધારો કે નરેન્દ્ર મોદી અત્યારે ઘાયલ વાઘની સ્થિતિમાં છે અને એને બહુમતી મળી નથી, એ પરાજય સ્વીકારી શકે એમ નથી, એટલા માટે એ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારના ટેકે સરકાર, લંગડી સરકાર તો ચલાવે છે, પરંતુ એ ભવિષ્યમાં જો તાનાશાહ તરીકે સાબિત થાય તો એના માટેનો દોષ એ જો કોઈને આપવાનો આવે તો ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારને આપવો પડે, કારણ કે એમના ટેકે એ વડાપ્રધાન બન્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરજો, લોકોને જગાડતા રહેજો. લોકશાહી અને બંધારણની રક્ષા થવી જોઈએ એના માટે પ્રજાજનોને જાગતા રાખો, તમે જાગતા રહો એવી અપેક્ષા કરીએ છીએ અને આપણે સાચી વાત કહીશું, ટકોરાબંધ વાત કહીશું. નમસ્કાર.